ધોરાજીની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં ધોરાજીના પાટણ વાવનો ઓસમ ડુંગર લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યો. જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Jagdish Yadav, Junagadh.
હું જયદીપ ગોસ્વામી, જુનાગઢના માણોદર તાલુકાના વેડવા ગામથી આવું છું. મને અમે પાટણમાં ફરવા માટે આવ્યા અને ખૂબ સારી જગ્યા છે. અહીંયા આવીને અમને ગિરનારની અનુભૂતિ થઈ કે જેમ મિની ગિરનાર સમજી લ્યો ને, વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ અને ફેમિલી સાથે નાના મોટો ટૂર કરવા માટે અને એકદમ બેસ્ટ જગ્યા હોય, એકાંત જેવી વાતાવરણમાં રહેવું હોય તો ખૂબ સુંદર અને સારી જગ્યા એટલે પાટણમાં. તમે પણ તમે લોકો આવો, તમારા ફેમિલીને લાવો અને ખૂબ સુંદર જગ્યા છે. અહીંયા ફરવાલાયક સ્થળ ટપકેશ્વર મહાદેવ છે, ટપકેશ્વર મહાદેવ, ગૌમુખી ગંગા છે, માતૃમાનું મંદિર છે અને કોઈ પણ અફવાથી બધી દૂર રહેવું કે અહીંયા જંગલી પ્રાણી, વન્ય પ્રાણી એવું બધું છે, પણ ખૂબ સુવિધા સારી છે, પાણીની સુવિધા છે, કોઈ અગવડ પડતી નથી અને માણસો પણ સારા છે. તમે લોકો આવો અને આનંદ માણો અને બધા લોકોને પણ લઈ આવો.